પાંચ ફોન કર્યો, આટલી બધી વાર લાગે ચવાણું લઈને આવતા?
એ આવે હે, લેવા જુઓ, હાલ જ આવશે. ઉતાવળ કેમ કર્યું?
આખો દાડો ગામમાં ફળફળ કરે હે ને.
એ હાલ જ આવે કીધું.
હું તાર ભૂખ લાગી હે, ચાલ ના ઈંડા ઉતારીએ છીએ.
ફોન કર્યો કે હું નીકળી ગયો, હવે આવશે હવે.
એક તો અંદર પેટમાં હાય માતો નહીં અને આ રસ્તા ઉપર ટીટો ટીટો કરતા કરતા જોહી ખબર નહીં પડતી કે કોણ બેહાય છે.
હાલ હજી બાકી નાખતો નહીં.
તું એવું બંઠિયા વેન વેન કરી રહી.
બાપા, માં તો હાડી બગડી, હું તો કદી આમ ફરેલી એ નહીં અને તે કેવું થયું બગડ્યું હોય.
એ તો સમય સંજોગે બધું કરવું પડે. ખાડી બગડી તો
આખો દાડો વગડામાં ને વગડામાં કોમ થઈને વગડા જેવા થઈ ગયા, જોજે કેવા લાગી હી. લગી બાર ભણેલા કોઈ કે બારમું ભણ્યા છે, આ ગોડા જેવા લાગી.
એવું ના હોય દેખાવમાં, પૈસા કમાવાના હોય. ભણેલા બનેલા વાત કરી રહી તે અવરી અવરી વાત કરે ને મને.
હા લ્યો બાપા, આ નાસ્તો લઈને આવ્યો.
જો અમારા અજયભાઈ ભણ્યા નહીં, પાંચમું ભણેલા પણ કેવા અપ ટુ ડેટ, કેવા પ્રોફેસર જેવા થઈને ક્યાં ફરમેસ કરી
હા,
તો બાપા હું આમ નહીં બી આવું.
જો જો, અને તમે જુઓ ને જો કેટલો ફેર હ.
બકા આ ખેતરમાં તો ખુરશી બુરશી હે નહીં,
ના, મારે તો ધોરું પેન્ટ હતું બગડે તાન.
તો ખુરશી બુરશી હે નહીં હવે.
100 રૂપિયા તો બે સોનું મોનું બે 100 રૂપિયા થતો કોઈ અંડા ઉતાર ઉતાર અમે મરી જઈએ અને અમારા પૈસા પેન્ટ પહેરવા હોય પાકે ધોરું બગડે બે સોનું મોનું
ભાઈ ભાભી બાપા કહી દો આને.
હવે એ તો નાનો છોકરો લાડકવાયો હોય તાન
લાડક વાયો હતો
જોજો એ છે વાત, તમે જો કેટલો ફેર હ બે ભાઈઓ લગી લાગો.
મને તો બાપા ખોરામ બેહારો તમારા બેચાન ઉપર.
બે જાવ બે જાવ.
તો મને હું લેવા રાખે તો તાર વેકી મારવો હતો કે લાખ રૂપિયામાં?
તમે તો હાથી જેવા લાગો હો.
અરે હાથી જેવા રાખે ગોળા જેવા લાગીએ. તારો ઘરવાળો નહીં બારી આબરૂ કાઢે.
હા ભાભી બાગશો નહીં, હેડો હલ્યો ખાવાનું કરો, નાસ્તો લાવે જે ભાઈ આવી જાય.
આજે પછી કેવા લાગી જોજો હીરો છે.
આજે તો આજે ભાઈ હું હતું
લાવ તો એ પછી
એવું ના કહેશો ભાઈ, નાસ્તો કરો હેડો. હા થોડું તું
તાણ જાની પૈને તાને અજયભાઈ
હવે લડશો નહીં હવે.
બાકી જા, તું એ ખા થોડો તાન.
છેવા લાગી, અજયભાઈ છેવા લાગી.
હા બે હતા ને તમે નાસ્તો બાસ્તો કરો, હું પાણી ભરતા આવું.
લે બા,
લાવ.
આ ડોશી ડોહા ના ખોય પેલા ડોસા ભર્યો હી
હું પાણી લેતા આવું હો બા.
આ લેતા આવો.
પણ ખાતા જ આવડે, બીજું કોઈ આવડતું જ નહીં. ખાધા સિવાય કોઈ શીખવાડ નહીં તારા મા બાપે. બરાબર મોઢામાં
પાણી
ભરે મમ્મી ખાવું હોય ચાલુ જ છે ખાવાનું. પપ્પા તમારે ચાલુ આવું
ના ના ના, બસ બસ બસ.
ક્યાં ખો કે ખો સારું.
હાલી હાલી હજી હાલી ગયો. હાલ
હા કને લાવ્યો છે
જો સુખડિયા ત્યાંથી લાવ્યો.
કે સુખડીયો
આપણે નહીં લેસમાં દુકાન
હા હવે મારા અમુક જોયા વગર જોયું નહીં મને.
એ બાપા પાણી જ નહીં, બાટલો નહીં મળતો.
બેસ, કોઈ નહીં લાબુ ચાલશે.
ચપ્પલ ઉપર બેહું કોરામ બેહારો મન તો.
બેસી જા, તો ખુરશી પડી હારમાં બે જાય, બે જા, બે જજે.
ઓવે મારે તો પેન્ટ ધોરું બગડે.
હાર બે જો, બે જો, હેડો. લાડક વાયા કરે મોટા.
તમે કર્યા મને આલે હતા ચાલની ચણ
ભાભી મન તો હાલો ચાવાનું.
એટલે ભોણિયો ચવાણું હાલ.
લે દાદા, આપણે બે ખાઈએ.
હોભળ્યું? પેલો બુંડો ભોણિયો આવે બેને ચવાણું હાલ. હો.
પોણા બેસી જા બધા.
બે બે જા.
કોઈ એટલે બેઠા બેઠા.
કામ ભણો? હા, હાથમાં ભણો તું બકા. બીજા તાર નામ હું?
બાબા, આપણે કોઈ વિચારતા આપણે છોકરો આવી આવો હાથમાં ન બીજા ભણવા જોય.
હમ.
તાણ.
આ ભાઈ બોલ બોલ જ કરી ભાભીને હખવારો જ કરવા દેતા નહીં.
એટલે સોટો પીતો શીશો હમણાંથી.
તો એને
આ પીપી કરે ને એટલે.
નહીં પીતો હું. આવરો.
એ તો મને ખબર પડે કે એમની એમ નહીં બોલતા, બે ભેરું રેલા એ ભાભી. ઓહો ઓહો, આ પીવાનું ચાલુ કર્યો લાગે.
આ સોટો પીવાનું બંધ કરી દે ને તો કોઈ વાંધો નહીં.
નહીં પીતો લે, આ ખોટી ખોટી અફવા ફેલાવશે નહીં, આબરૂ જશે મારી ગામમાં.
તો હું મેલી હે આબરૂ તાન અત્યાર સુધી બોલ બોલ કરી હી, ધધ્યા કરી હી.
આમ પાણી લાવું.
બાબા, તું ઘેર જા અને રોધન કર, જા હેડ ઘેર જઈને.
બધા અમાય.
અજય ભાઈ આલા તે બાઈક લઈને મને બેહારી મૂકી દો કે.
ઈના હંગા હેડીન જા, નહીં આવે જો જા.
ના, એ તો અજય ભાઈ આવશે.
નહીં આવે, હેડીન જા.
ના આવશે.
ના, નહીં જવું, હેડીન જવા દે. એના ઈંડા ઉતારવા નહીં.
હું ઉતારતો છું ભાઈ, બોલે નહીં, રવા દે.
અજય ભાઈ.
વાત કરી
હજુ નહીં ઈંડા ઉતારા.
બાપા, તમે જ ફટવાળો હો.
તા મારા લુગરો છો હી ભાઈ બગડી તો
તું કોલેજ બોલેજ ચાલુ હાલ ઈંડામાં આવ્યો હો.
કોલેજ ચાલુ હતો.
વાત કરી તે.
એ ચો કોમ કરે કદી?
કોમ કરવાની વાત અવરી અવરી વાત કરી દો તમે.
મજૂર કરી દે તારા.
તો તારે કરવું પડે તાન, તું મોટો હી મારા હી.
તો ભોણિયા બોણિયા આવ્યો ઘેર ખાવાનું બાવાનું કરવા નહીં.
તે મોટો હોય તો બધું મારા માથા ઉપર બોટ લઈને ફરવાનું.
તે નવાઈ જ નહીં તાર તું ફરને ચિયો ના પારે તને વાત કરી ત્યાં તો મોટો હું એટલે બહુ બોલતા નહીં.
નવાય નહીં તો
હારા અજય ભાઈ હેડો.
કોને પહેરાવવાનું કરો બાપા. અને આલો જુદું.
હું બાપા પહેરવાન નહીં, હું લાય મારે જાતે.
એ તો ના પાડે તમારે તો હું મારી રીતે કરું ઈચ્છા
આના ભોણાને ઘેર લઈ જાઉં કે ભોણિયોને ઘેર લઈ જાઉં કોઈ રાખું?
ના, એ તો રમશી હોય પેલા મોન બોર્ડ આવશી, બધું કબૂતર બબૂતર જોશી. જા તું ઘેર જા અને રોધવાન કહે, ભૂખ લાગી છે.
વાત કરી તે.
ચવાણાથી કોઈ પેટ ભરાતું છે?
હા હેડો, બે અજય ભાઈ બે જઈએ.
તું એ લાવ એના ગુણ ગાના ભાઈ.
મકાઈ રોટલો કરજે જા મારો ઓલી.
મકાઈ લોટરો ખાવો તે વળી બાજરી ના ઘેર હેડો ભાભી તમે માંગા વાત કરી.
જા મકાઈ નો કરજે અને બટાકાનું શાક બનાવજે જા.
હેડો, એ તો બોલ્યા કરે બધું.
લેડો આપણે ઘેર જઈએ.
તાન.
બાપા લેડો ઈંડા ઉતારવા જઈએ ને અમને અમારે દાડો બાથમી જશે.
બોલો.
બપોરના 12 વાગવા આવ્યા તો હજી કેટલા વાગે ખાવાનું? 2 વાગે ઘેર જઈને ખાવાનું.
લે હેડો ને જે ઉતારા પોટલી ઉતારી દઈએ.
વેળા થતા મોકલતા નહીં ને. આ માએ કઈ બોલતી નહીં, એ ચવાણું ખાવામાં પડી છે.
હું બોલે પણ
મને પછી કે પી પીને બોલે હ. પીવાનું પીવાનું ખાલી બોનું હોય, ખાલી એક દાડ પીજું પેલા શેઠિયાના લગ્નમાં એમાં પાડી ગયા તો કે પી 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 કરે હ.
તે ચો પીવાના આવે તાને.
જો કોક દાડો તો પાર્ટી કરીએ એ લગ્નમાં તો લગ્નમાં રાતે નાચવાનું બાચવાનું હોય તો પીવું તો પર જ નતા ને.
તું દારૂ બારૂ બંધ કરી દે, બાયડીએ જતી રહે પછી.
લે લે ભણા, તમે આ ખજો ચવાણું.
તમે ખો તમારો બેટા હો, બાયડીએ જતી રહે ખો.
બારી એ બાયરી જાય તો મુઈ જાય, બાયરીની નહીં પડી મને. હા,
અને આ ભોણિયો પર ઘેર લઈ જઈને 100 100 રૂપિયા વાપરવા આલજો હો.
ભણ્યો તો આ લઈએ, તમે હેરો આપણે ઈંડા ઉતારીને આવીએ.
લે હેડો.
ટોપી બોપી કહો મારા બાર પેલા ઈંડામાં પેલા એના થઈ જાય એટલા માટે ટોપી પહેરી હતી અને કે કેવા ફરો હો.
ઘેર જઈને રોધણ કરીએ ને કે ભાઈ તો પાહો સોટો ત્યાં તો મને બોલ બોલ કરશે. એટલે હું નહીં કઈ આવતો ખેતરમાં ભાભી. તાન.
અરે ભાભી, બસ રોધન કરો તમે હવે.
હું કહું, મમ્મી તો હોય ઈંડા ઉતારતી, મમ્મી ઓલે ટિફિન લઈને જઈએ અહીંયા.
બરોબર.
બરાબર ને?
બરોબર.
ના, ધોકો રસ્તામાંથી મળ્યો, ચો મસ્ત ધોકો, બોલો. ધોકો મસ્ત નહીં?
હા, ગોઠો ચોથી સીધો પી નથી.
અને મમ્મી ઓલે ટિફિન લઈને તમે ચલા વાગે જશો?
ટિફિન તો હું જઉં છું, બનાવી છે ટિફિન લઈને
આ તો હોરા આયા ને એટલે જલ્દી પહોંચીશું.
હો.
હજી તો વાર હતી.
ભાભી તો મસ્ત લાગી છે, કોઈ હા નહીં, એકલો જ છું મુન ભાભી બે.
હા, પેલી સાસ બનાવી દે, હવે કઢી બનાવી દઉં. હા, દહીં થઈ ગયું છે, હવે સાસ કરી દઉં મારી દિયરને, પછી મોકલું છે તો છે.
શું કરો ભાભી?
આ સાસ કરું ને પછી કઢી બનાવી દઉં, બરાબર ને?
આવો.
અને પછી તમે ટિફિન આ ભાત આપી આવો.
તમે ટિફિન ને બનાવી દો, પછી હું હાલી આવું.
હા, એટલે ટિફિન બનાવી દઉં અને પછી આપી આવું.
હો?
હા, રોટલી બનાવી દઉં ફટાફટ અને પેલું એ કરું. હું કરો, રવા દેવું. હું કરો, રવા દે તમે. કોક રહેવા દે, હું કરો, બસ હું કરો, દો મારી દિયો તો તમે રવા દો.
બોલશો નહીં.
ના, રવા દો તમે, તમે રવા દો, મારી દિયો તો રવા દો, રવા દો, રવા દો.
ભાભી.
હા.
ઓ ભાભી.
રવા દો, રવા દો.
ભાભી, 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 ઓ ભાભી.
રવા દો, રવા દો, સોઈ દો, સોઈ દો, કોક આવશે. રવા દો.
હેડો ઘરમાં હેડો.
ના રવા દો, ના રવા દો, સોઈ દો.
ના હેડો. ના, ઘરમાં હેડો. ના, ઘરમાં હેડો, ઘરમાં હેડો, ઘરમાં હેડો.
રવા દો,
ના, પણ આવું તો ના જવા, કોક જોઈ જશે. હેડો કે ઘરમાં, ઘરમાં હેડો, ઘરમાં હેડો.
રવા દો, કોક રવા દો.
અરે બાપા, જુઓ પેલું શું થયું?
એ
ઉભો રે, ઉભો રે. શું થયું?
કોઈ નહીં, એ તો પેલા પકડવા જતા હતા કે યાર.
તને કેમ પકડે છે? ઓય, ઉભો રે.
પણ કશું નહીં કર્યું. પૂછો ભાભી.
અરે ઉભો રે તું.
પણ હું નહીં કશું કર્યું બાબા.
તું તું છે ઓય ઓય.
એ બાપા, પૂછો પેલા ભાભી, પૂછો.
ના ના,
પૂછો
હા,
કશું નહીં કર્યું.
પેલા.
ના ના ના, એ તો બકરી જો.
તને પકડે તો ને? બાપા,
મસ્તી.
આ તમારો છોકરો? તું આગી જા.
અરે
રવા દે,
હા
બાબા, ખાલી પૂછતો તો ભાભી ને.
કશું નહીં કર્યું, નહીં, રવા દે.
હા,
બસ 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 બસ, રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દો, રવા દો.
આ તમારો છોકરો?
ઓ રવા દો, રવા દો,
ભાભી ક્યાં?
આ તું તારી ભાભી પર નજર બગાડી, તને શરમ,
એટલે હું બાપા પૂછતો તો બાપા, કશું નહીં કર્યું.
રવા દે, બસ હવે
તને શરમ આવે લે?
પૈસા માંગતો તો તે
રવા દે, રવા દે.
હા,
દોરે રહ્યો.
એ કે મને પકડી તો તારી ભાભી થાય?
હું નહીં પકડી, પૂછો.
હા,
હું કશું નહીં કર્યું.
ખબર નહીં પડતી તને? તારી ભાભી થાય.
આટલું ભાજી જો, મને દવાખાને લઈ જાઓ.
રવા દ્યો, રવા દ્યો.
આ તમારો આવો છોકરો બાપા.
છોકરો હોય હો.
લાડક પાહો, લાડક વાયો, લાડક વાયો.
લાડક વાયો છે ને. છોકરો જ લાડક.
નહીં લેવ મારા ઘેર હવે. આ હેડે હું રાખો તમારા છોકરાને.
થઈ બેટા. થઈ જાઓ.
મને ભાજી ગયું બધું.
થઈ જાઓ.
ભાજી ગયો બાપા.